સુરતના રાંદેરમાં મોરાભાગળ ચાર રસ્તા પાસે એક યુવાનની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. આ મામલે પોલીસે તાત્કાલિક જ હત્યારાઓની ધરપકડ કરી છે. પતિ પત્નીના ઝઘડામાં યુવાન વચ્ચે પડ્યો હતો અને તે જ યુવાનનું ચપ્પુના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. સુરતના રાંદેર મોરાભાગળ ચાર રસ્તા પાસે શારદાનગર બે માં રહેતા ટ્રક ચાલક દિનેશ રાઠોડ ગઈકાલે રવિવારે રાત્રે સાડા આઠેક વાગ્યે તેના મિત્ર અજય પ્રવીણ દેવી પૂજક સાથે ઘરે આવતા હતા. તે સમયે ઘરની સામે જ દિનેશ સાથે તેની પત્ની પૂજા દિનેશ રાઠોડ ઝઘડો કરવા લાગી હતી. આ વખતે ત્યાં હાજર અજીત વસંત રાઠોડ, ધર્મેશ બચ્ચુ રાઠોડ અને સુનિલ રમણ રાઠોડ દિનેશ અને તેના મિત્ર અજય સાથે ઝઘડો કરવા લાગ્યા હતા. પૂજાએ તેના પતિ દિનેશને પીઠ અને નાકના ભાગે ચપ્પુના ઘા ઝીકી દીધા હતા, જ્યારે વચ્ચે પડેલા અજયને અન્ય આરોપી પૈકી અજીતે પેટ અને ડાબા ભાગ હાથના ભાગે સંપૂર્ણ ઘા મારતા અજય દેવી પૂજકનું મોત નીપજ્યું હતું. હુમલો કર્યા બાદ આરોપીઓ ભાગી ગયા હતા. આ મામલે રાંદેર પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને લાશને પીએમ માટે મોકલી ઈજાગ્રસ્ત દિનેશ રાઠોડને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો હતો. પોલીસે દિનેશ રાઠોડની ફરિયાદ લઈ તેની પત્ની પૂજા સહિત ચાર આરોપીઓ સામે હત્યાનો ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રાત્રિના અરસા દરમિયાન રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શારદાનગર વિભાગ બે ખાતે એક વ્યક્તિની હત્યાનો બનાવ બનેલ. સુરત શહેર પોલીસ કમિશનર માનનીય શ્રી અનુપમસિંહ ગેહલોત સરના જરૂરી માર્ગદર્શન હેઠળ કોઈ પણ ગુના બને તો ત્વરિત ગતિથી એક્શન લેવાની જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે. જે અનુસંધાને ઘટના સ્થળ પર પોલીસ અધિકારીઓએ તાત્કાલિક મુલાકાત લીધી, જરૂરી તપાસ હાથ ધરવામાં આવેલી અને રાંદેર પોલીસ સ્ટેશન ખાતે હત્યાની સંદર્ભમાં ગુનો દાખલ કરવામાં આવેલ. સમગ્ર ઘટના પતિ પત્નીના ઝઘડામાંથી ઉદ્ભવેલ છે. ફરિયાદી દિનેશભાઈ રાઠોડ પોતાની પત્નીથી અલગ સિંગણપુર ખાતે રહેતા અને કેટલાક સમયે તેની પત્નીની ઘરે જે શારદાનગર ખાતે રહે છે તેની મુલાકાત પણ લેતા. ગઈકાલ રાત્રિના અરસામાં ફરિયાદી દિનેશભાઈ તેના મિત્ર અજય સાથે, જે હાલમાં મૃતક છે, તેની સાથે પોતાના પત્નીના ઘરે બાળકોને મળવા માટે ગયેલ અને ઘરકંકાસ અને અન્ય કારણોસર ઝઘડો થયેલ. પૂજાબેનની સાથે હાજર તેના ભાઈ અજય તથા અન્ય બે પાડોશી જે ત્યાં જ આ બાજુમાં જ રહે છે તેમના દ્વારા બંને વ્યક્તિઓ પર હુમલો કરવામાં આવેલ. ઘરમાં વપરાતા ચપ્પુ દ્વારા બંને પર હુમલો કરેલ અને સમગ્ર ઘટનાક્રમ દરમિયાન અજયભાઈ નું મૃત્યુ થયેલ છે, તેમજ ફરિયાદી જે છે તેને ઈજાઓ થયેલ છે. આ સંદર્ભે પોલીસ વિભાગની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ અને હાલમાં ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
એમાં પૂજા.
પૂજા જે છે એ ફરિયાદીના પત્ની છે અને જે ફરિયાદી છે તે સિંગણપોર ખાતે રહેતા હોવાનું જણાયેલ છે અને અન્ય કોઈ સ્ત્રી સાથે તેના અનૈતિક સંબંધ હોવાનું જાણવા મળેલ છે અને આ જ કારણથી પોતાની પત્ની પૂજા સાથે તેઓને ઝઘડો પણ થયેલો અને આ જ કારણથી પૂજાએ તેના પતિ પર, જે આ ફરિયાદના ફરિયાદી છે તેના પર ઘરમાં વપરાતા ચપ્પુ વડે હુમલો કરેલો અને પૂજાના ભાઈ દ્વારા ફરિયાદીના મિત્ર જે સાથે આવેલા તેના પર હુમલો કરેલો અને તેનું મૃત્યુ થયેલું.
ઝઘડાનું કારણ મુખ્ય શું? કંકાસ શું કરતો?
કંકાસ મુખ્યત્વે જે ફરિયાદી છે તેમનો અન્ય ડ્રાઈવર તરીકે, ટ્રક ડ્રાઈવર તરીકે વ્યવસાય કરે છે અને અન્ય એક યુવતી સાથે તેના સંબંધ હોવાની તેની પત્નીને શંકા ગયેલ છે અને એ કારણથી બંને વચ્ચે ઝઘડો થતો અને પતિ પત્ની અલગ રહેતા હતા.
Bureau report, S twenty four news, Surat.